ભાજપ ઉમેદવાર રૂપાલા સામે અપક્ષ ઉમેદવારે ઉઠાવ્યો છે વાંધો. અપક્ષ ઉમેદવાર અમરશી દેસાણીએ ઉઠાવ્યો છે વાંધો. રૂપાલાએ ત્રણસોના સ્ટેમ્પ પર નથી કર્યું સોગંદનામું. અમરીશ દેસાણી દ્વારા આ આરોપ લગાવવામાં આવ્યો છે. ચૂંટણી અધિકારીને લેખિતમાં અરજી કરી છે અમરીશ દેસાણીએ. ભાજપ ઉમેદવાર રૂપાલા સામે આરોપ લગાવવામાં આવ્યો છે.
કે જે થાપણ મૂકો તો એ કઈ તારીખે થાપણ મૂકેલી છે એની વિગત દર્શાવવાની છે. એટલા માટે આમાં છે એ મેં ઉલ્લેખ કર્યો છે કે ભાઈ આ છે એ તમે જે કઈ થાપણની તારીખો છે એ આમાં દર્શાવેલ નથી. તો ટોટલ છે એ આવી બત્રીસ ભૂલો છે અને અમે છે એ કલેક્ટર સાહેબને જે તે વખતે રજૂઆત કરેલી છે, છતાંય છે એ અમને આમાં સંતોષકારક હજી જવાબ મળ્યો નથી. આજે ન ચાલે નહીં.
દેસાણીએ આરોપ લગાવ્યો છે કે રૂપાલાએ ત્રણસોના સ્ટેમ્પ પર નથી કર્યું સોગંદનામું. અમરીશ દેસાણી દ્વારા રૂપાલા સામે આ આરોપ લગાવવામાં આવ્યો છે. ભાજપ ઉમેદવાર રૂપાલા સામે અપક્ષ ઉમેદવારે ઉઠાવ્યો છે વાંધો. સ્ટેમ્પને લઈને વાંધો ઉઠાવવામાં આવ્યો છે. અપક્ષ ઉમેદવાર અમરશી દેસાણીએ ઉઠાવ્યો છે વાંધો કે સ્ટેમ્પ પેપર પર ત્રણસોના સ્ટેમ્પ પર નથી કર્યું સોગંદનામું. રૂપાલાએ ત્રણસોના સ્ટેમ્પ પર નથી કર્યું સોગંદનામું. અમરશી દેસાણીએ ચૂંટણી અધિકારીને લેખિતમાં ફરજી આપીને વાંધો ઉઠાવ્યો છે. ભાજપ ઉમેદવાર રૂપાલા, પરસોત્તમ રૂપાલા, જેની સામે અત્યારે ક્ષત્રિય સમાજ દ્વારા એક તરફ વિરોધ કરવામાં આવી રહ્યો છે.
સવારે અગિયાર વાગે ફોર્મ ચકાસણી શરૂ થઈ હતી, શું કહેશો?
આજે અગિયાર કલાકે રાજકોટ લોકસભા દસની ફોર્મની ચકાસણી થઈ રહેલી હતી. એમાં ફોર્મ મારું છે એ ફોર્મ એ સ્વીકારી થયા પછી રૂપાલા સાહેબનું જ્યારે ફોર્મ ની ચકાસણી થઈ રહી હતી તો એમાં ટોટલ બત્રીસ ભૂલો હોય અને બત્રીસ ભૂલમાં મેં છે એ પહેલી જ છે એ કલેક્ટર સાહેબને એવું કહેલું કે આ જે ફોર્મ છે એની અંદર ટોટલ બત્રીસ ભૂલ છે. પેલી આપે જે ત્રણસોનો સ્ટેમ્પ છે એ વાપરવાની સૂચના આપેલી છે, ત્રણસોના સ્ટેમ્પને બદલે માન્ય રૂપાલા સાહેબ શ્રીએ પચાસ રૂપિયાનો સ્ટેમ્પ એ માં સોગંદનામું કરેલું હોય તો આ છે એ મેં આધાર સહિત માન્ય આરઓ સાહેબને છે એ રજૂઆત કરેલી અને એ ઉપરાંત આરઓ સાહેબને છે એ મેં લેખિતમાં છે એ અગિયાર વાગે જ ફોર્મ જ્યારે ભરાતું એ જ સમયે મેં આ છે એ અરજી આપેલી છે. પરંતુ અમે દોઢ કલાક બહાર બેઠા છતાં માન્ય કલેક્ટર સાહેબે છે એ અમને છે એ મુલાકાત આપી નથી.
બત્રીસ ભૂલોમાં અન્ય કઈ કઈ ભૂલો છે, શું?
બત્રીસ ભૂલમાં છે એ સાહેબશ્રીએ એવું કહેલું કે દરેક કોલમમાં લાગુ પડતું નથી અથવા કંઈ નહીં એવું લખવું, પણ માન્ય રૂપાલા સાહેબે એમાં પોતાના છે એ IT રિટર્નમાં એક કોલમમાં છે એ માત્ર બે હજાર બાવીસ ત્રેવીસ એટલું લખી અને પાંચ વર્ષના ડોક્યુમેન્ટ છે એ પાંચ વર્ષની ઇન્કમ એમાં દર્શાવેલી છે. આ ટોટલ છે એ દસ ભૂલ છે IT રિટર્નમાં. ત્યારબાદ આમાં કલેક્ટર સાહેબની જે સૂચના અમને આપવામાં આવેલી છે એમાં સ્પષ્ટ લખ્યું છે કે જે થાપણ મૂકો તો એ કઈ તારીખે થાપણ મૂકેલી છે એની વિગત દર્શાવવાની છે. એટલા માટે આમાં છે એ મેં ઉલ્લેખ કર્યો છે કે ભાઈ આ છે એ તમે જે કઈ થાપણની તારીખો છે એ આમાં દર્શાવેલ નથી. તો ટોટલ છે એ આવી બત્રીસ ભૂલો છે અને અમે છે એ કલેક્ટર સાહેબને જે તે વખતે રજૂઆત કરેલી છે, છતાંય છે એ અમને આમાં સંતોષકારક હજી જવાબ મળ્યો નથી.
સમગ્ર આજે વાત છે તેને કઈ રીતે જોઈ રહ્યા છો?
આખો ઘટનાક્રમ સમજવો પડશે. ઘટનાક્રમ એવો છે કે આજે તમામ છવ્વીસ બેઠકો ઉપર ઉમેદવારોના ફોર્મની ચકાસણી હતી. એ જ અંતર્ગત સુરત કલેક્ટર ઓફિસમાં સુરત લોકસભા બેઠક ઉપર ઉમેદવારી પત્રો પત્રકો જે ભરાયા હતા એમની ચકાસણી થતી હતી. સુરતની અંદર પંદર કે સોળ ઉમેદવારોએ ઉમેદવારી કરી છે, જે પૈકી બીજેપીના એક મુખ્ય ઉમેદવાર અને બીજેપીના એક ડમી ઉમેદવાર, એ જ રીતે કોંગ્રેસના એક ઉમેદવાર નિલેશ કુંભાણી અને કોંગ્રેસના ડમી ઉમેદવાર. કેમ કે બીજેપીના ઉમેદવારના ફોર્મમાં કોઈ વાંધો ના આવ્યો અને એટલે જ બીજેપીના ડમી ઉમેદવાર હતા તેમનું ફોર્મ સ્વાભાવિક રીતે રદ થયું. વાત જ્યારે કોંગ્રેસની આવી ત્યારે બીજેપીના ઉમેદવારના જે એજન્ટ હોય છે એ એજન્ટે સવાલ ઉઠાવ્યો, ઇલેક્શન એજન્ટે, કે દિનેશ કુંભાણીએ જે એફિડેવિટમાં ત્રણ પોતાના ટેકેદાર દર્શાવ્યા છે એ ટેકેદાર સાચા અર્થમાં એમના ટેકેદાર નથી. એ જ અંતર્ગત જે ત્રણ ટેકેદારના નામ દર્શાવવામાં આવ્યા હતા એ કલેક્ટર ઓફિસમાં ઉપસ્થિત થયા. એ ત્રણે કલેક્ટર, કેમ કે બેઠકના અને જિલ્લાના ઇલેક્શન અધિકારી હોય છે, તેમની સમક્ષ એ ત્રણ લોકોએ કહ્યું કે હા, અમે ત્રણ ખરેખર નિલેશભાઈના ટેકેદાર તરીકે ક્યાંય પણ સિગ્નેચર કરી નથી, અમે એમના ટેકેદાર નથી. એ જ સંદર્ભમાં નિલેશ કુંભાણીના જે ઇલેક્શન એજન્ટ હોય ચકાસણી સમયે એમનું ધ્યાન દોરવામાં આવ્યું. એક વાગે એની સુનાવણી થઈ. ત્યારબાદ ચાર વાગ્યાનો એક સમય આપવામાં આવ્યો. નિલેશ કુંભાણીને નોટિસ મોકલવામાં આવી. નોટિસ મોકલીને કહેવામાં આવ્યું કે તમે જે ત્રણને તમારા ટેકેદાર દર્શાવ્યા છે એ ત્રણ વ્યક્તિઓ કલેક્ટર ઓફિસમાં આવીને એવું કહી ગયા છે કે અમે સિગ્નેચર નથી કરી, અમે ટેકેદાર નથી. એટલે જ નિલેશ કુંભાણીને કહેવામાં આવ્યું કે તમે ચાર વાગે તમારો જવાબ રજૂ કરો. નિલેશ કુંભાણી વકીલો સાથે પહોંચ્યા, સાથે જ કોંગ્રેસના ડમી ઉમેદવાર પણ વકીલ સાથે પહોંચ્યા, કારણ કે સેમ જે નિલેશ કુંભાણીના ત્રણ અલગ અલગ ફોર્મ ભરાયા હતા એમાં એક એક જે ટેકેદાર હતા એ જ રીતે કોંગ્રેસના ડમી તરીકે એક ફોર્મ ભરાયું હતું ને એના એક ટેકેદાર જેમને પણ આજ કહ્યું હતું એમને સાંભળવામાં આવ્યા. એમના તરફથી એક દિવસનો વધુ સમય માગવામાં આવ્યો અને એ અંતર્ગત કલેક્ટરે એટલે કે ચૂંટણી અધિકારીએ આવતીકાલનો સમય આપ્યો. આવતીકાલે નવ વાગે સુરત બેઠક ઉપર જે ત્રણ ટેકેદાર છે નિલેશ કુંભાણીના અને એક ડમીના, એ મુદ્દે સ્પષ્ટતા થશે. નવ વાગે સુનાવણી થશે અને અગિયાર વાગે અંતિમ ઓર્ડર આવશે કે નિલેશ કુંભાણીની ઉમેદવારી યોગ્ય ગણાશે કે નહીં. અને જો નિલેશ કુંભાણીની યોગ્ય ન ગણાય તો ત્યારબાદ ઓર્ડર થાય કે જે ડમી હતા એમની યોગ્ય ગણાશે કે નહીં. અને બંનેમાં સેમ છે. આ સંજોગોમાં નિલેશ કુંભાણી જો સાબિત ન કરી શકે કે મેં જે ત્રણ ટેકેદારના નામ દર્શાવ્યા છે જેન્યુન છે, કોઈ દાવ દબાવમાં નથી અને એમને જાતે જ સિગ્નેચર કરી છે ટેકેદાર તરીકે, જો સાબિત કરશે તો એમની ઉમેદવારી યથાવત રહેશે અને જો સાબિત નહીં કરે તો કાલે કલેક્ટર અગિયાર વાગે ઓર્ડર કરી એમની ઉમેદવારી રદ કરી શકે છે. આ હકીકત છે ને આ અત્યાર સુધીનું અપડેટ છે. ત્યારબાદનું અપડેટ એ છે કે નિલેશ કુંભાણી ઉમરા પોલીસ સ્ટેશન પહોંચે છે, સાથે નિલેશ કુંભાણીના વકીલો પહોંચે છે, સાથે ડમીના વકીલ તરીકે જે કલેક્ટર ઓફિસમાં હાજર રહ્યા હતા એ માંગુકિયાજી પણ પહોંચે છે. અને શરૂઆતમાં એવું કહેવાય છે કે ત્રણ જે ટેકેદાર હતા એમને અપહરણ થયા છે એ મુદ્દે અરજી આપવાનું કહેવાય છે, પણ કુંભાણી ના પાડે છે. પરંતુ ત્યારબાદ વકીલો પહોંચે છે અને વકીલોનું કહેવું એમ છે કે હા, અપહરણ થયા એવી એમને શક્યતા છે, એટલે અમે અહીંયા અરજી આપીએ છીએ. સાથે જ હાઈકોર્ટની અંદર પણ જાણ કરીશું અને હેબિયસ કોર્પસ જે અરજી હોય છે કે અમારા આ વ્યક્તિઓ છે એમને ફિઝિકલી હાજર કરવા જરૂરી છે, પોલીસ એમને શોધી આપે અને હાઈકોર્ટ એમાં દખલ કરે એ માટેની અરજી કરાશે એવું ખુદ માંગુકિયાએ કહ્યું છે. હવે બે વાત છે, એક તો આ ત્રણ ટેકેદારો ક્યાં છે એ મુદ્દે કોર્ટનો આશરો કોંગ્રેસે લીધો છે અને આવતીકાલે સુનાવણી છે ઉમેદવારીને લઈ નવ વાગે સુનાવણી થશે અને અગિયાર વાગે ઓર્ડર થશે.
જી રોનક, આભાર. તો નિલેશ કુંભાણીને આવતીકાલ સવાર સુધીનો સમય આપવામાં આવ્યો છે. ત્રણેય ટેકેદારોની ઉલટ તપાસ કરવા માંગુકિયાની માંગ છે.
હવે આગળ વાત અમરેલીની. સુરત બાદ હવે અમરેલી કોંગ્રેસમાં પણ અત્યારે એ જ પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. સુરત બાદ અમરેલી કોંગ્રેસમાં જે ઉમેદવાર છે તેના ફોર્મને લઈ અને હાલ ગૂંચવાડો જોવા મળી રહ્યો છે. અમરેલી કોંગ્રેસના ઉમેદવાર ફોર્મની સામે ભાજપે ઉઠાવ્યા છે સવાલ. જેની ઠુમ્મરના સોગંદનામા મુદ્દે ભાજપને વાંધો છે. જેની ઠુમ્મરે મિલકતની જાણકારી છુપાવ્યાનો આરોપ લગાવવામાં આવ્યો છે. કાલે સવારે ચૂંટણી અધિકારી બંને પાર્ટીની દલીલો સાંભળશે.
આજ રોજ અમે ફોર્મ ચકાસણી માટે કલેક્ટર ઓફિસમાં આવ્યા હતા. જેનીબેન ઠુમરે જે એના સોગંદનામામાં મિલકત ઓછી બતાવી છે કે જે એના હસબન્ડના નામે એક લોન છે એ નથી બતાવી, થોડીક જમીન છે એ નથી બતાવી, અહીંની અમરેલીની દુકાન છે એ નથી બતાવી, એટલે અમારી સાથે અમે વાંધા રજૂ કર્યા હતા. અને આ સિવાયની ઘણી જે મિલકત જે છે એ એણે સોગંદનામામાં છુપાવી છે, એના અમે લેખિતમાં કલેક્ટર સાહેબને વાંધા રજૂ કર્યા હતા અને અમારી વાત એણે સાંભળી છે. વાંધા અમે સકાર વાંધા હકીકત છે, એની સામે વીરજીભાઈ ઠુમરે અત્યારે આવી અને જે એણે રજૂઆત કરી હતી અને જે એણે આપ્યું હતું, હવે અધિકાર ચૂંટણી અધિકારીનો છે, એ નિર્ણય લેશે. અમારા જે વાંધા હતા એ લીગલી વાંધા હતા.
એટલે આજરોજ ઉમેદવારી ફોર્મની ચકાસણી સવારે અગિયાર વાગે એની કાર્યવાહી ચાલુ કરવામાં આવી. ઇન્ડિયન નેશનલ કોંગ્રેસના મુખ્ય ઉમેદવાર જેનીબેન ઠુમ્મરના નોમિનેશન વિરુદ્ધ હરીફ ઉમેદવાર તરફથી વાંધાઓ રજૂ કરવામાં આવ્યા હતા, જેથી ચાર વાગ્યાની મુદત આપવામાં આવી, જેના જવાબ સામે ફાઇનલ દલીલ માટે આવતીકાલ સવારે દસ વાગ્યાની મુદત આપવામાં આવી છે. આવતીકાલ દસ વાગ્યાની મુદતમાં જે પણ વાંધાઓ છે એના ઉપર ફાઇનલ નિર્ણય કરવામાં આવશે.
ભાવનગરમાં પણ આ જ પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. ભાવનગરથી આમ આદમી પાર્ટીના ઉમેદવાર ઉમેશ મકવાણાના ફોર્મને લઈ અને ભાજપે ઉઠાવ્યો છે વાંધો. ઉમેદવાર ઉમેશ મકવાણાના ફોર્મની સામે ભાજપે વાંધો ઉઠાવ્યો. ઉમેશ મકવાણાની એફિડેવિટમાં વિસંગતતા હોવાનો ભાજપે આક્ષેપ કર્યો છે. જિલ્લા કલેક્ટરે ચોવીસ કલાકમાં જવાબ રજૂ કરવા માટે સૂચના આપી છે.
આજે ભાવનગર કલેક્ટર ઓફિસ ખાતે ભાવનગર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર માનનીય નીમુબેન બાંભણિયા દ્વારા મારા ફોર્મમાં ચકાસણીમાં વાંધો લેખિત ઉપાડવામાં આવ્યો છે. જે રીતના પોતે ગેરહાજર રહ્યા અને સરકારી તંત્રનો, સરકારી પીપીનો માનનીય ઉત્પલભાઈ દવેનો ઉપયોગ કરી અને કલેક્ટરમાં મૌખિક લેખિત વાંધો ઉપાડવામાં આવ્યો છે. એને જોતાં એવું લાગી રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટી, એમના ઉમેદવાર અને ખુદ ભારતીય જનતા પાર્ટી એ એમની હાર ભારી ગઈ છે, એટલે ખોટા વાંધા ઉપાડવામાં આવ્યો છે, તંત્રને દબાવવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. અને આજે મેં લેખિત માન્ય કલેક્ટરશ્રીને સમય માગ્યો છે કાલ અગિયાર વાગ્યા સુધીનો, અને ચોક્કસપણે જે રીતના તંત્રને દબાવવાની ભારતીય જનતા પાર્ટી કામ કરી રહી છે અને એ બિનહરીફ થવાનો અત્યારે એ પ્રયત્ન કરવા જઈ રહી છે, પણ એની ઉપરથી સાબિત થઈ રહ્યું છે કે ભાઈ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જે સરકારી વકીલનો તંત્રનો ગેરઉપયોગ કરી એની ઉપર દબાણ લાવી અને મારું ફોર્મ રદ કરવાનું જે રીતના પ્રયત્ન કરી રહી છે તેને આમ આદમી પાર્ટી અને હું ઉમેદવાર તરીકે વખોડી રહ્યો છું. જો એમનામાં તેવડ હોય, હિંમત હોય તો લોકશાહીની રીતના ચૂંટણી લડી બતાવે.
ભાવનગરમાં પણ આ તરફ આપના ઉમેદવારના ફોર્મ ઉપર વાંધો ઉઠાવવામાં આવ્યો છે. ઉમેદવાર ઉમેશ મકવાણાના ફોર્મ સામે ભાજપે સવાલો ઉઠાવ્યા છે. ઉમેશ મકવાણાના ફોર્મ મુદ્દે ભાજપે વાંધો ઉઠાવ્યો છે.
આજે પંદર ભાવનગર લોકસભા મત વિભાગમાં ભરાયેલા ઓગણીસ ફોર્મની ચકાસણી કરવામાં આવી. એમાં જુદા જુદા પાંચ ફોર્મ એવા હતા કે જે જુદા જુદા કારણસર અમાન્ય રહ્યા છે. એક ઉમેદવાર આપણે આમ આદમી પાર્ટીના મુખ્ય ઉમેદવાર ઉમેશભાઈ મકવાણા સામે વાંધો આવેલો છે, એટલે એમણે પોતાના વાંધાનો જવાબ આપવા માટેનો સમય માગ્યો છે, એટલે એમના માટે એમના પૂરતી સુનાવણી આવતીકાલે રાખવામાં આવેલી છે. એને એફિડેવિટમાં વિસંગતતા છે એવું એમનું કહેવું છે. વાંધેદારનું એવું કહેવું છે કે એફિડેવિટમાં વિસંગતતા છે. એક ઉમેદવાર એવા હતા કે જેણે દસ ટેકેદારોની સહીથી દરખાસ્ત કરવી જોઈએ એ નહોતી કરી. એક ઉમેદવાર એવા હતા કે જેનું એક દરખાસ્ત કરનારા એવા હતા કે જે આપણી લોકસભાના વોટર નહોતા. પછી એક ઉમેદવાર એવા છે કે જેના એફિડેવિટની અંદર ક્ષતિ હતી. આ રીતના જુદી જુદી ક્ષતિઓને કારણે એમના ઉમેદવારી પત્ર રદ કરેલા છે.